Botad railway સ્ટેશનમાં અઢાર રૂપિયા પાર્કિંગ ચાર્જથી લોકો નારાજ. ઘાટ કરતા ઘડામણ મોંઘું જેવી સ્થિતિ. લોકલ ટ્રેનોમાં એંસી કિમી મુસાફરીના ટિકિટના દર વીસ રૂપિયા સામે માત્ર એક દિવસ બાઇક પાર્કિંગમાં બાઇક રાખવાનો ચાર્જ અઢાર રૂપિયા વસૂલવાથી ગરીબ મધ્યમ વર્ગના મુસાફરોને બેવડો માર. લોકો પાર્કિંગ ચાર્જ ઘટાડવા માંગ કરી રહ્યા છે. બોટાદ જંકશન રેલવે સ્ટેશનમાં વર્ષોથી પાર્કિંગ માટે ટેન્ડરિંગ પ્રથાથી કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ બાર કલાક મોટરસાયકલ મૂકવાનો ચાર્જ અઢાર રૂપિયા સુધી વસૂલવામાં આવતો હોય લોકોને ઘાટ કરતા ઘડામણ મોંઘું જેવી સ્થિતિ સર્જાય છે. બોટાદથી રાણપુર, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ કંપનીઓમાં નોકરી માટે રોજિંદા જતા લોકોની સંખ્યા વધારે છે, તો રોજિંદા કામ માટે ટ્રેનમાં મુસાફરી કરતા લોકોને પોતાની મોટરસાયકલ બાઇકને સુરક્ષિત રાખવા પાર્કિંગમાં મૂકવાનો આગ્રહ રાખતા હોય છે, પરંતુ પાર્કિંગનો ચાર્જ ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને પોસાય તેવો નહીં હોવા છતાં ના છૂટકે લોકોને પાર્કિંગમાં પોતાની બાઇકો મૂકવી પડતી હોય છે. મુસાફરોને રેલવે સ્ટેશનને પોતાની મોટરસાયકલ પાર્કિંગમાં મૂકવાનો ખર્ચ અઢાર રૂપિયા સુધી ચૂકવવાનો થાય છે. સાથે હેલ્મેટ રાખવાનો એક્સ્ટ્રા પાંચ પણ ચૂકવવા પડે છે, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને બેવડો માર્ગ સહન કરવો પડે છે. સરકાર દ્વારા લોકલ ટ્રેનોમાં ટિકિટના ભાવ ઘટાડી ગરીબ મધ્યમ વર્ગીય મુસાફરોને સારી સુવિધા આપવામાં આવી છે, પરંતુ આવા પાર્કિંગના તોતિંગ ચાર્જથી સરકારની ગરીબોને મદદ થવાની આશા પર પાણી ફરી વળે છે. વળી પાર્કિંગના વહીવટ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા સત્તર પોઈન્ટ સાત શૂન્ય રૂપિયાની પાવતી પણ આપવામાં આવતી હોય અંગે પૂછતા તેઓ કહે છે કે સરકારે ગુડ્સ સેક્ટરમાં અઢાર ટકા જીએસટીનો સ્લેબ નાબૂદ કર્યો છે, જ્યારે સર્વિસ સેક્ટરમાં અઢાર ટકા ટકા જીએસટી યથાવત રાખ્યો હોય જીએસટી સાથેની પાવતી પાર્કિંગમાંથી આપવામાં આવે છે. ત્યારે મુસાફરો સામાન્ય જનતા માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા પાર્કિંગનો ચાર્જ ઘટાડવામાં આવે, ગરીબ અને મધ્યમ વર્ગીય ટિકિટના દરના ભાવ ઘટાડી આપવામાં આવતી સહાય ખરેખર તમામ મુસાફરો સુધી પહોંચે તે માટે પાર્કિંગ ભાડું માત્ર પાંચ રૂપિયા કરવું જોઈએ તેવું લોકો માંગ કરી રહ્યા છે. અંગે સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પણ કોઈપણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી નથી, ત્યારે જોવાનું રહે છે કે આ અંગે ભાવનગર ડિવિઝન દ્વારા યોગ્ય નિર્ણય ક્યારે લેવાય છે.
હમ મારું નામ રણછોડભાઈ ધરમશીભાઈ.
શું નામ છે તમારું? રણછોડભાઈ, અત્યારે તમે પાર્કિંગમાંથી તમારી ગાડી લઈને બહાર આવ્યા છો, કેટલું ભાડું લીધું તમારી પાસે?
હમ અઢાર રૂપિયા લીધું.
એટલે ખરેખર આ પોસાય એવું છે? કેટલું ભાડું?
હવે પોસાય નહીં, પણ આપણેથી લઈ દેવું પડે.
એટલે ખરેખર ભાડું કેટલું હોવું જોઈએ?
પાંચથી દસ રૂપિયા હોવું.
એટલે ખરેખર આ વધારે છે ભાડું?
ભાડું તો વધારે જ પાર્કિંગ કહેવાય.
અહીંથી તમે સુરનગર, ભાવનગર જાઓ લોકલમાં તો કેટલું ભાડું હોય?
એ તો આપણને બહુ ગણતરી નથી અત્યારે, તો આપણે મગજમાં નહીં હોય.
શું નામ છે તમારું?
નાઝીમ બરકતભાઈ હસનાણી.
હાજીભાઈ, અત્યારે અહીંયા પાર્કિંગની આ સુવિધા આપવામાં આવી છે, કેટલો ચાર્જ લે છે?
અઢાર રૂપિયા.
ખરેખર વધારે હોય છે?
વધારે નહીં, ઘણા બધા વધારે છે. તો આજ રાણપુર જવું હોય તો દસ રૂપિયા રાણપુર જવાના છે ને અઢાર રૂપિયા ગાડી મૂકવાના છે, તો ખરેખર ગેરવ્યાજબી ભાડું છે.
ભાવનગર, રાણપુર કે
ભાવનગર જવું હોય તો પચીસ રૂપિયામાં ભાવનગર લઈ જાય છે. આજે પચીસ, સુરેન્દ્રનગર જવું હોય તો વીસ રૂપિયામાં સુરેન્દ્રનગર લઈ જાય છે. તો અઢાર રૂપિયા પાર્કિંગના, વીસ રૂપિયા સુરેન્દ્રનગર જવાના, તો એ લોકોને ખરેખર બહુ મોંઘું પડે છે.
પણ સરકારે ખરેખર આ જે સુવિધા આપી, ખાસ કરીને લોકલ ટ્રેનમાં વીસ રૂપિયા આમ ઓછું ભાડું કર્યું છે, તો ખરેખર પાર્કિંગમાં ઘટાડવા જોઈએ?
હા, પાર્કિંગના દસ રૂપિયાથી વધારે ન હોવા જોઈએ. દસ રૂપિયા ઇનફ થઈ ગયા.
શું નામ છે તમારું?
ભૂપેન્દ્રભાઈ નટવરભાઈ ઈરાણી.
ભૂપેન્દ્રભાઈ, આ તમે પાર્કિંગમાં બાઇક મૂકવા આવ્યો છે, અત્યારે આ ચાર્જ કેટલો છે? એટલું ભાડું?
અઢાર રૂપિયા છે.
એટલે ખરેખર આ પોસાય એવું છે?
ના, પોસાય નહીં, આટલું બધું પોસાય નહીં. સુરેન્દ્રનગરનું ભાડું વીસ રૂપિયા છે અને પાર્કિંગના અઢાર રૂપિયા છે, તો આ બધું ઘણું બધું વધારે કહેવાય એમ.
એટલે ખરેખર ગરીબ ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને આ બહુ
બહુ વધારે પડે એમ. અપડાઉન કરવાવાળાને વધારે પડે અથવા જે લોકલ પબ્લિક છે એને પણ વધારે પડે એમ.
એટલે ખરેખર કેટલું હોવું જોઈએ કે શું?
ખરેખર પાંચથી સાત કે દસ રૂપિયા આજુબાજુ હોવું જોઈએ.
પરિચય આપનો?
મારું નામ Tulsibhai Govindbhai Solanki, railway parking owner છું.
તુલસીભાઈ, ખાસ કરીને આજે તમે કોન્ટ્રાક્ટ રાખેલો છે, કેટલા રૂપિયાનો કોન્ટ્રાક્ટ, કેટલા સમય માટે?
હમ સત્તર રૂપિયા સિત્તેર પૈસા બાર કલાક સર, અને ત્રણ વર્ષનું આનું કોન્ટ્રાક્ટ બેઝ હોય છે.
એટલે કોઈ કંપની થ્રુ કે કઈ રીતે?
કંપની પોતાનું કન્સ્ટ્રક્શન છે, મારું પોતાનું કંપની છે, એ રજીસ્ટ્રેશન કરેલું છે, જેનું પાન કાર્ડ છે કંપનીનું, દેવિકા કન્સ્ટ્રક્શન નામનું.
અ, ખાસ કરીને જે અત્યારે આપણે રોજ કેટલી ગાડીઓ અહીંયા પાર્કિંગ માટે આવે છે?
સર, એક વસ્તુ કે તમે જે રોજની એવરેજ કાઢો તો ગાડીમાં કોઈ ગેરંટી નથી હોતી કે આટલી આવશે જ. ક્યારેક સારા તહેવારો હોય તો વધી પણ શકે અને મોડું હોય તો ઘટી પણ શકે. જેવું કે હોળાષ્ટક બેસી ગયા આપણા હિન્દુ ધર્મની અંદર, તો કોઈ બહાર નહીં જવા માંગે, સારા કર્મ નહીં કરે તો ઓછી પણ થઈ જાય.
મહિનામાં સરેરાશ સરેરાશ
મહિનામાં સર સર તમારે રોજગારી નીકળી શકે, આમ બીજું કશું જાજી અપેક્ષા રાખી શકો તમે.
એટલે ખાસ કરીને એનો ચાર્જ કઈ રીતે છે આપણે?
ચાર્જ બાર કલાકના સત્તર રૂપિયા સિત્તેર પૈસા સર.
એટલે આમાં આમાં જીએસટી કેટલું હોય છે?
અઢાર ટકા જીએસટી છે.
જીએસટી તો સરકારે નાબૂદ કરી દીધું છે.
નહીં સર, સીએસટી છે, સર્વિસ ટેક્સ છે, ગુડ્સ ઉપર નાબૂદ કર્યો છે, સર્વિસ ઉપર એક રૂપિયો નાબૂદ નથી થયો.
એટલે સર્વિસ ટેક્સમાં આવે છે એટલા માટે.
હા, સર્વિસ ટેક્સમાં આવે છે કે આ સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ ને અમે.
એટલે ખાસ કરીને અત્યારે જે આ ગાડીઓ હોય છે એના માટે અહીંયા કોઈ સીસીટીવી કે કોઈ વ્યવસ્થા છે?
Sir, railway C C T V camera, zoom camera મૂકેલા છે, એક કિલોમીટર રેન્જના છે તે.
એટલે અહીંયા આપણે આ પાર્કિંગ વ્યવસ્થા
હા, આ આ કવરેજ છે, આનું કવર થઈ જાય છે એમાં.
એટલે એટલે બીજા કોઈ આમ ગેટ ખરા કે કેટલા ગેટ?
નહીં, વન ગેટ. આવવા માટે પણ એક જ, જવા માટે પણ એક જ ગેટ છે.